હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે Rakesh Barot નું એક નવા સોંગનું, ગુજરાતી સોંગનું આપણે પીએનજી પોસ્ટર. તો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારે Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસ મજાનું ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર બનાવવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે શેની શેની જરૂર પડે છે, તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવાનું છે સરસ મજાનું. તો આવી રીતે, સોરી મિત્રો, આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવવા માટે તો આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ લઈ લીધું હોય. કમ્પ્લીટ બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો અહીં આપણે તો આવી રીતે આપણે બેકગ્રાઉન્ડ લઈ લીધું છે અને આવી રીતે આપણે સેટ પણ કરી લીધું છે. હવે પછી મિત્રો અહીં આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ પાછું એક લઈ લેવાનું છે. તો આવી રીતે આપણે હું અહીં એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું, તેને પણ આવી રીતે આપણે સરસનું થોડુંક આપણે અહીં ક્રોપિંગ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું આવી રીતે ક્રોપિંગ કરવાનું હોય, થોડુંક આવી રીતે આપણે શેડો આપવાનો હોય. તો સરસનું આપણે અહીં આપણે સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે અહીં સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે કે આવી રીતે આપણે સરસના આપણે પીએનજી ફોટા લઈ લેવાના રહેશે. તો આવી રીતે આપણે પીએનજી ફોટો આઇકન આપણે સેટ કરી લેવાનો રહેશે. તો સરસનો આપણે પીએનજી ફોટો સેટ કરી લીધો હોય. તો આવી રીતે આપણે સરસનો આપણે આઇકન સેટ કરી લેવાનો હોય. હવે પછી મિત્રો આઇકન આપણે પાછું એટલે કે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો સરસનું આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. આવી રીતે આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લેવાનું છે, તેને પણ આવી રીતે આપણે ઝૂમ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે થોડુંક આલ્ફા સેટ કરવાનું છે. આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં આપણે તો આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ બ્લેક કલરનું પાછું લઈ લેવાનું છે. તેને પણ આવી રીતે આપણે સરસનું ક્રોપિંગ પટ્ટી બનાવી લેવાની છે. આવી રીતે આપણે સરસની ક્રોપિંગ કરીને ચોરસ પટ્ટી આવી રીતે આપણે સેટ કરવાની રહેશે. આવી રીતે આપણે ઝૂમ કરવાની, તેને પણ આવી રીતે આપણે સરસની સેટ કરી લેવાની રહેશે. સરસની સેટ કર્યા પછી મિત્રો અહીં આપણે ટાઇટલ લઈ લેવાનું છે. તો સરસનું આપણે અહીં ટાઇટલ લઈ લેવાનું રહેશે. તો સરસનું આપણે અહીં ટાઇટલ સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું આપણે અહીં ટાઇટલ પણ લગાવી લેવાનું છે. તો સરસનું આપણે સેટ કરી લીધું હોય ટાઇટલ. તો જોઈ શકો મિત્રો, સરસનું આપણે ટાઇટલ પણ સેટ કરી લીધું હોય. હવે પછી મિત્રો અહીં પાછું એટલે કે આવી રીતે આપણે સરસનું બેકગ્રાઉન્ડ એક લેવાનું છે. તો એના પહેલાં આપણે અહીં કને પીએનજી ટાઇટલ, એટલે કે આવી રીતે આપણે સરસનું એક બેકગ્રાઉન્ડ, એટલે કે આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે પીએનજી પોસ્ટર બનાવતા હોય તો ગુજરાતી ગીતોના, તો આવી રીતે આપણે સરસનું એક હેન્ડિંગ એટલે કે લખી દેવાનું રહેશે. તો સરસનું લખી દીધું. હવે પછી મિત્રો અહીં આપણે પીએનજી લોગો, તો પીએનજી લોગો સેટ કરવાનો રહેશે. આપણે ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. તો આવી રીતે આપણે લોગો સરસનો સેટ કરી લેવાનો હોય. તો સરસનો લોગો પણ આઈકન આપણે સેટ કરી લીધો હોય. તો આવી રીતે આપણે સરસનો ગોઠવી દેવાનો રહેશે. તો આવી રીતે આપણે ટાઇટલ પણ સરસનું સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો અહીં આપણે એચડી વિડીયો હોય તો એ પણ આપણે અહીં લખીને પહેલાંથી આપણે લોગો બનાવેલો છે પહેલાંથી, તો એ પણ આપણે અહીં લોગો એચડી વિડીયો હોય તો આવી રીતે આપણે સરસનો લોગો અહીં બનાવીને અહીં સેટ કરી દેવાનો રહેશે. તો સરસનો સેટ કરી લીધો હોય. તો આવી રીતે આપણે ટાઇટલ પણ થોડુંક અહીં આપણે સેટ કરી લેવાનું રહેશે. તો સરસનો સેટ કરી લીધો હોય. સ્ક્રીન લાઇટ પણ વધારી દેવાની રહેશે. આવી રીતે આપણે સરસની એટલે ચોખ્ખું દેખાશે. આવી રીતે આપણે સરસના સેટ કરી લેવાના ફોટો. આવી રીતે આપણે સરસનો આને સ્ક્રીન વધારવાની છે સિંગર ઉપર, એટલે કે આવી રીતે આપણે સરસનું ચોખ્ખું દેખાશે. તો સરસનું સેટ થઈ ગયું હોય. હવે પછી મિત્રો અહીં આપણે પાછું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે. તો સરસનું આપણે વાદળી કલરનું બેકગ્રાઉન્ડ સેટ કરી લેવાનું હોય. તો આવી રીતે આપણે સરસનું સેટ કરવાનું હોય. ઝૂમ કરીને આવી રીતે આપણે સરસનું આઇકન આપણે સેન્ડ ટુ બેક કરી લેવાનું, એટલે સરસનું ચોખ્ખું દેખાવા માંડ્યું. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગરનું નામ લખી લેવાનું હોય. તો સરસનું આપણે પહેલું તો સિંગર સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે આપણે સિંગર સેટ કરવાનું હોય, સિંગર સેટ કરવાનું હોય. આવી રીતે આપણે સરસનું જાડા અક્ષરે ફોન્ટમાં જઈને આવી રીતે આપણે ક્લિક કરશું એટલે સરસના જાડા અક્ષર થઈ જાય. હવે પછી મિત્રો આઇકન આપણે સરસનું આપણે આઇકને આવી રીતે આપણે સેટ કરી લેવાનો કલર. સેટ કર્યા પછી મિત્રો આને ડુપ્લિકેટ કરવાનો હોય. ડુપ્લિકેટ કર્યા પછી મિત્રો આઇકન આવી રીતે સરસનું સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આઇકન આપણે સિંગર ઉપર નામ બદલી લેવાનું રહેશે. આવી રીતે આપણે સરસનું Rakesh Barot, તો આવી રીતે આપણે સરસનું સેટ કરી લેવાનું રહેશે. આવી રીતે આપણે સરસનું સેટ કરી લીધું હોય. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે સરસનું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું હોય. તો જોઈ શકો મિત્રો, આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરીને કેપ્ચર એન્ડ ઉપર સેવ કરી લેવાનો રહેશે, એટલે સરસનું આપણું પીએનજી પોસ્ટર તૈયાર અને સેવ થઈ ગયું હોય. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જોની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.